નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં સામાન્ય તકરાર એકાએક ઉગ્ર બની ગઈ. પકોડીની લારી પર ધિંગાણામાં છરી અને હોકી ફટકારતા બે વ્યક્તિઓને ઈજા. વડનગરમાં પકોડીની લારી પર સામાન્ય મામલે સર્જાયેલી તકરાર એકાએક ઉગ્ર બની જતા ધીંગાણું સર્જાયું હતું, જેમાં છરી અને હોકીઓ ફટકારવામાં આવતા બે વ્યક્તિઓને ઈજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ઘટના અંગે સામસામે આક્ષેપ સાથેની જુદી જુદી ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. વડનગરમાં મુનિરાજ કોમ્પ્લેક્સ આગળ પકોડીની લારી ચલાવતા ફરિયાદી અજયભાઈ રામલખન પ્રજાપતિની રાવ અનુસાર તેઓ અને તેમના બે દીકરા ધંધાના સ્થળે હાજર હતા. તે વખતે આવેલા ત્રણ શખ્સોએ ઈંડા આપવાનું કહ્યું હતું, જેથી તેમના દીકરાએ ઈંડાની લારી અમારી નથી તેવું કહેતા તેઓ એકાએક ઉશ્કેરાઈ ગયા હતા. ગાળો બોલીને ગરદાબાઠુનો માર મારવા લાગ્યા હતા. જ્યારે એક શખ્સે ફરિયાદીને હોકી મારતા લોહી લુહાણ થયા હતા, જેથી બૂમાબૂમ કરતા તેઓના દીકરાઓએ છોડાવ્યા હતા. સામા પક્ષે રાહુલજી અમરતજી ઠાકોર રહે જગાપુરાની ફરિયાદમાં કરવામાં આવેલ ઉલ્લેખ પ્રમાણે તે અને તેમનો મિત્ર મનીષ ઠાકોર વડનગર ખાતે મુનિરાજ કોમ્પ્લેક્સ પાસે પકોડીઓ ખાવા માટે ગયા હતા, જ્યાં ભાવ પૂછતા પકોડીવાળો એકાએક ઉશ્કેરાઈ ગયો હતો. ડુંગળી કાપી રહેલા અજયે તેની પાસેની છરી ફરિયાદીને છાતીના ભાગે મારી દેતા ઈજાઓ થતાં લોહી નીકળ્યું હતું. આ ઘટના અંગે જુદી જુદી નોંધાયેલ ફરિયાદના આધારે વડનગર પોલીસે બંને પક્ષના 100 શખ્સો સામે ગુનો દાખલ કર્યો હતો.